Dabhoi સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા મુખ્ય માર્ગ ડભોઈ તાલુકાના રાજલીથી બેલાપુર આવેલા ઓવરબ્રિજની બાજુમાં રેલિંગ છેલ્લા એક મહિનાથી કેટલીક જગ્યાએથી તૂટી ગઈ અને કેટલીક જગ્યાએથી ધોવાણ થઈ ગયું છે. ડભોઈ તાલુકામાં રાજલીથી ભેલાપુર આવેલો ઢાઢર નદીના બ્રિજ નવો ઓવરબ્રિજ રેલિંગો એક મહિનાથી તૂટી ગઈ છે, છતાં અધિકારીઓ તેને રિપેરિંગ કે લાગતા નથી, જેના કારણે અકસ્માતની ભીતિ સર્જાવાની શક્યતાઓ રહેલી છે. હાલ જૂનો ઓવરબ્રિજ બંધ કરી દેવામાં આવ્યો છે, જેને કારણે એક નવા બ્રિજ પરથી બે સાઇઝ વાહનો પસાર થઈ રહ્યા છે, જેને કારણે ટ્રાફિકનો ભાર પણ વધારે છે અને સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા વાહનો પણ આ જ બ્રિજ પરથી પસાર થતા હોય, જેને કારણે રોજના હજારો વાહનોની અહીં પસાર થાય છે. છતાં પણ તંત્ર ઘોર નિંદ્રામાં હોય. છેલ્લા એક મહિના ઉપરાંત મોટા પાયે વરસાદમાં રેલિંગોને કેટલાક ભાગ ધોવાઈ ગયા છે, છતાં પણ અહીંથી નીકળતા અધિકારીઓને પણ શું દેખાતું નથી. વારંવાર ગ્રામજનોએ પણ અધિકારીઓને રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તેનો કોઈ ઉકાલ આવતો નથી. આ ઓવરબ્રિજમાં રેલિંગ 30 ફૂટ ઊંડી, જેને કારણે વહેલી તકે તંત્ર જાગે અને રેલિંગ લગાવે તેવી માંગ કરવા પામી છે કે તંત્ર કોઈ મોટી દુર્ઘટના થશે પછી જાગશે કે વહેલી તકે તંત્ર આ રેલિંગ લગાડવામાં આવશે તેવી રાહ જોઈને બેઠા છે ગ્રામજનો અને વાહન ચાલકો.